નમસ્કાર ગુજરાત, ફરી એક વખત તમામ મિત્રોનું સ્વાગત છે હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના તાજા હવામાન સમાચારની અંદર આપણે વાત કરવાની છે, જેમાં બંગાળની ખાડીની સિસ્ટમ છે એ હવે ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશની બોર્ડર ઉપર આવી ગઈ છે અને તે ધીરે ધીરે હવે ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશ થકી ધીરે ધીરે ગુજરાત તરફ આવવાની છે અને ગુજરાતમાં ધોધમાર વરસાદની શરૂઆત કરવાની છે. તમે જોઈ શકો છો એ રીતના ગુજરાત ઉપર એક તો સિસ્ટમ બંગાળની અરબી સમુદ્રની સિસ્ટમ છે એ સક્રિય છે અને હવે બંગાળની ખાડીની સિસ્ટમ છે એ ધીરે ધીરે આવવાની છે અને એક જે સિસ્ટમ છે એ બંગાળની ખાડી ઉપર પણ એક બની ગઈ છે નવી સિસ્ટમ, એટલે કે કુલ ગુજરાત ઉપર હવે 1, 2 અને 3 સિસ્ટમ આવવાની છે. એક સિસ્ટમ તો ઓલરેડી સક્રિય છે, બીજી આવવાની છે અને ત્રીજી બની રહી છે. એટલે કે ગુજરાતમાં આવતા દિવસોમાં ધોધમાર વરસાદ વરસવાનો છે મિત્રો. તો સૌપ્રથમ જે પણ મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તે મિત્રોને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરીને આવા તમામ વરસાદના સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. તો સૌપ્રથમ મિત્રો, આપણે જાણીએ તો ઉત્તર પ્રદેશની જે સિસ્ટમ છે એ હવે ધીરે ધીરે 48 કલાકમાં ગુજરાત ઉપર આવી જશે અને તેના કારણે ગુજરાતમાં નવા રાઉન્ડની શરૂઆત થશે અને આ રાઉન્ડના કારણે ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસવાનો છે. પરંતુ જે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ સક્રિય છે તે સિસ્ટમના કારણે આજે ગુજરાતના કેટલાક ભાગોમાં આજ સવારથી જ ભારેથી અતિ ભારે વરસાદ મિત્રો વરસવાનો છે અને કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસવાનો છે. આ સિસ્ટમના કારણે ગઈકાલે શનિવારના રોજ પણ ગુજરાતમાં અતિ ભારે વરસાદ નોંધાયો હતો, જેમાં છે સૌરાષ્ટ્રના વિસ્તારો છે, દક્ષિણ ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે અને મધ્યમ ગુજરાત, આ તમામ વિસ્તારોની અંદર મિત્રો ગઈકાલે ભારે વરસાદ નોંધાયો હતો. જે હવામાનની આગાહી છે, આગાહીકારો છે તેઓનું પણ તેવું જ કહેવું છે કે ગઈકાલની જેમ જ આજે તેના કરતાં અતિ ભારે વરસાદ આજે નોંધાવાનો છે મિત્રો. તો સૌપ્રથમ આપણે વિવિધ મોડલો દ્વારા સમજી લઈએ કે ગુજરાતમાં આજે કયા કયા વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ નોંધાવાનો છે. તો મિત્રો, સૌથી પહેલા આપણે આ વેધર મોડલ દ્વારા સમજીએ તો જેમાં તમને જણાવ્યું એ રીતના એક સિસ્ટમ અહીંયા સક્રિય છે, એક સિસ્ટમ બંગાળની ખાડીમાં સક્રિય છે અને એક સિસ્ટમ અરબી સમુદ્રમાં સક્રિય છે. તો સૌપ્રથમ આપણે ગુજરાત ઉપર જે સિસ્ટમ સક્રિય છે તે અંગેની વાત કરીએ તો ગુજરાતમાં આજે રવિવારના રોજ એ સિસ્ટમના કારણે કયા કયા વિસ્તારોની અંદર મિત્રો આજ સવારથી જ કડાકા ભડાકા સાથે વરસાદ વરસવાનો છે તે અંગેની મિત્રો વાત કરવામાં આવે તો આજે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ વરસવાનો છે, જેમાં ભાવનગરના વિસ્તાર છે, અમરેલીના વિસ્તાર છે, વેરાવળ છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, પાટણ છે, બોટાદ છે, આ તમામ વિસ્તારો છે મિત્રો. આ વિસ્તારોની અંદર પણ મિત્રો આજે ભારેથી અતિ ભારે વરસાદ વરસવાનો છે. આ સિસ્ટમના કારણે મિત્રો આજે અરબી સમુદ્રની સિસ્ટમ છે, એ સિસ્ટમના કારણે મિત્રો આજે ભારેથી અતિ ભારે વરસાદ સૌરાષ્ટ્રમાં જોવા મળવાનો છે. ત્યાર પછી મધ્યમ ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો મધ્યમ ગુજરાતમાં પણ અમદાવાદ છે, મહેસાણા છે, ગાંધીનગર છે, પાલનપુર છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પંચમહાલ છે, દાહોદ છે, ગોધરા છે. આ તમામ વિસ્તારોની અંદર પણ મિત્રો આ વિસ્તારોમાં તો ખાસ કરીને અતિ ભારે વરસાદ વરસવાનો છે. ત્યાર પછી દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મિત્રો દક્ષિણ ગુજરાતમાં ખાસ કરી અને વડોદરા છે, નવસારી છે, વલસાડ છે, સુરત છે, દમણ અને દાદરનગર હવેલી છે, તાપી છે, વ્યારા, આ તમામ વિસ્તારોની અંદર પણ મિત્રો આજે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. ત્યાર પછી આપણે 14 તારીખની વાત કરીએ તો 14 તારીખના રોજ ગુજરાતમાં જે સિસ્ટમ છે એ મધ્ય ભારત ઉપર જે સિસ્ટમ છે એ 48 કલાકમાં આવી જશે. તેના કારણે તારીખ 14 અને 15 તારીખમાં પણ ધોધમાર વરસાદ વરસશે. તો આપણે જોઈ લઈએ તો એ સિસ્ટમના કારણે આવતીકાલે અને 15 તારીખના રોજ કયા કયા વિસ્તારોની અંદર મિત્રો વરસાદ વરસવાનો છે. તો આપણે ધીરે ધીરે વેધર મોડલ દ્વારા જોઈએ તો તમામ વિસ્તારો છે ગુજરાતના, એ વિસ્તારોમાં એ સિસ્ટમના કારણે અસર રહેવાની છે અને કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ છે એ આવતીકાલે વરસવાનો છે મિત્રો. તો જેમાં ભાવનગર છે, ઉના છે, ગીર સોમનાથ છે, અમરેલી છે, રાજકોટ છે, બોટાદ છે, અમદાવાદ છે, સુરત છે, વલસાડ છે, વડોદરા છે, નવસારી છે, પંચમહાલ છે, દાહોદ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, આ તમામ વિસ્તારો છે મિત્રો. આ વિસ્તારોમાં આવતીકાલે 14 તારીખના રોજ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે અને જે સિસ્ટમ છે એ ઉત્તર ભારત તરફ જતી રહેશે અને તેના કારણે ઉત્તર ભારતના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. જો મિત્રો વરાપ અંગેની વાત કરવામાં આવે તો 13 તારીખ અને 14 તારીખમાં કયા કયા વિસ્તારોની અંદર મિત્રો વરાપ રહેવાની છે? તો મિત્રો જે વિસ્તારોની વિગતવાર મિત્રો વાત કરવામાં આવે તો 13 તારીખ અને 14 તારીખે કયા કયા વિસ્તારોની અંદર વરાપ જોવા મળશે, જેમાં કચ્છના તમામ વિસ્તારોની અંદર મિત્રો અને પાટણ છે, જામનગરના અમુક વિસ્તારો છે, સૌરાષ્ટ્રમાં જેમાં જુનાગઢ લાગુના અને અમરેલી લાગુના વિસ્તારો છે તથા સુરેન્દ્રનગર અને મહેસાણાના આજુબાજુના વિસ્તારોમાં પણ મિત્રો વરાપ જોવા મળી શકે છે. જ્યારે 13 તારીખના રોજ અને 14 તારીખના રોજ મેં જણાવ્યું એ રીતના આ તમામ વિસ્તારોની અંદર મિત્રો વરાપ જોવા મળી શકે છે તેવું વેધર મોડલો પણ દર્શાવી રહ્યા છે મિત્રો. ત્યાર પછી વાત કરવામાં આવે તો જે વેધર મોડલો છે એવું પણ દર્શાવી રહ્યા છે કે ખાસ કરી અને અરબી સમુદ્રની જે સિસ્ટમ છે તેના કારણે આગામી 3 દિવસ અતિ ભારે વરસાદ ગુજરાતમાં જોવા મળી શકે છે. ત્યાર પછી જે સિસ્ટમ છે, એક નવી સિસ્ટમ બંગાળની ખાડીમાં જે બની છે તે ધીરે ધીરે ફરી એક વખત ગુજરાત તરફ આવશે અને વરસાદના નવા રાઉન્ડની શરૂઆત મિત્રો એ સિસ્ટમ છે એવું કરી શકે છે તેવું અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીનું પણ કહેવું છે. ત્યાર પછી મિત્રો આપણે મેટ્રોલોજિક્સના એક મોડલ દ્વારા સમજીએ તો તેમાં દૈનિક રીતે મેપ બહાર પાડવામાં આવે છે અને તે મેપમાં જણાવવામાં આવે છે કે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, કયા વિસ્તારોની અંદર મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળશે, કયા વિસ્તારોની અંદર વરાપ જોવા મળશે અને કયા વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે. તો મિત્રો, સૌપ્રથમ આ મેપ દ્વારા સમજવામાં આવે તો કચ્છમાં છે એ આજે 13 તારીખના રોજ વાદળછાયું વાતાવરણ નહીં જોવા મળે પણ અને આ વિસ્તારમાં તડકો જોવા મળશે. ત્યાર પછી સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં જે દ્વારકા છે, જામનગર છે, સુરેન્દ્રનગરનો આ તમામ વિસ્તારો છે. આ વિસ્તારોમાં મિત્રો માત્ર વાદળછાયું વાતાવરણ જોવા મળશે, પરંતુ આજે જે સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્ર છે એ વિસ્તારોમાં ખાસ કરી અને ભાવનગર છે, બોટાદ છે, મહુવા છે, અલંગ છે, દીવ છે, ગીર સોમનાથ છે, અમરેલી છે, જુનાગઢ છે, રાજકોટ છે, આ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે મધ્યમથી ભારે વરસાદ થાય તેવું આ વેધર મોડલો દર્શાવી રહ્યા છે. જ્યારે દક્ષિણ મધ્યમ ગુજરાત, જ્યારે મધ્યમ ગુજરાતની મિત્રો વાત કરવામાં આવે તો મધ્યમ ગુજરાતમાં અમદાવાદ છે, હિંમતનગર છે, પ્રતાપગઢ છે, જાવેન્ત્રી છે, પાલનપુર છે, સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, દાહોદ છે, પંચમહાલ છે, આણંદ છે, વડોદરા છે. આ તમામ વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ થાય તેવી આગાહીઓ છે. તમે જોઈ શકો છો એ રીતના આ વિસ્તારોમાં આજે ભારેથી અતિ ભારે વરસાદ થાય તેવું આ વેધર મોડલો પણ દર્શાવી રહ્યા છે. ત્યાર પછી ગુજરાતમાં સૌથી વધારે વરસાદ આજે સુરત, ભરૂચ, વલસાડ, નવસારી, દીવ, દાદરનગર હવેલી, દમણ આ વિસ્તારોમાં થાય તેવી શક્યતાઓ આ વેધર મોડલો દર્શાવી રહ્યા છે. ત્યાર પછી આપણે સંપૂર્ણ ભારતના મેપની વાત કરવામાં આવે તો ભારતમાં આજે કયા કયા વિસ્તારોની અંદર વરસાદ પડવાનો છે અને જે સિસ્ટમ છે તેના કારણે વરસાદ પડવાનો છે તે અંગેની વાત મેળવીએ તો ગુજરાતમાં તમે જોઈ શકો છો એ રીતના. ત્યાર પછી જે સિસ્ટમ છે એના ઘેરાવાના લીધે તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ. ત્યાર પછી બંગાળની ખાડીમાં સિસ્ટમ છે તે અને દરિયાઈ લાગુ દક્ષિણ ભારતના દરિયાઈ લાગુ વિસ્તારોમાં વરસાદ પડવાનો છે તે. ત્યાર પછી આપણે 14 તારીખે આ વેધર મોડલ દ્વારા સમજીએ કે 14 તારીખે ગુજરાતમાં વરસાદ કેવો રહેવાનો છે. તો તમે અહીંયા તારીખ જોઈ શકો છો એ રીતના 14 તારીખે ગુજરાતમાં વરસાદ કેવો રહેવાનો છે તે આ વેધર મોડલ દ્વારા સમજવામાં આવે તો 14 તારીખે સૌથી વધુ વરસાદ મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં રહેવાનો છે અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મિત્રો મધ્યમથી ભારે વરસાદ રહેવાનો છે. જ્યારે કચ્છના વિસ્તારોમાં વરાપ જોવા મળશે અને દરિયાઈ લાગુ વિસ્તારોમાં મિત્રો ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળશે. જ્યારે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ખાસ કરી અને મિત્રો, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પાલનપુર છે, હિંમતનગર છે, પ્રતાપગઢ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, આણંદ છે, વડોદરા છે, દાહોદ છે, પંચમહાલ છે. આ તમામ વિસ્તારોની અંદર મિત્રો, યલો એલર્ટ તમે જોઈ શકો છો, એ રીતના યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને આ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ અને આગાહીઓ વ્યક્ત કરવામાં આવી છે આ વેધર મોડલ દ્વારા. ત્યાર પછી દક્ષિણ ગુજરાતમાં પણ તમે જોઈ શકો છો એ રીતના સુરત છે, ભરૂચ છે, વલસાડ છે, દમણ છે, દાદરનગર હવેલી છે, તાપી છે, વ્યારા છે, આહવા છે. આ તમામ વિસ્તારોની અંદર પણ મિત્રો, 14 તારીખના રોજ પણ ભારેથી અતિ ભારે વરસાદ થાય તેવી શક્યતાઓને આગાહી વેધર મોડલો દર્શાવી રહ્યા છે.